આ રહી ભાઈ ભરેલી ગાડી. મામુ ગાડીએ નથી, પણ હવે એ ક્યાં હોય, કદાચ આજુબાજુમાં ગયા હશે, પણ હવે આવે એટલે આપણે એને આપીએ સરપ્રાઈઝ, કારણ કે આમ તો એને ખબર છે હું ભર્યું છે એ આપણે જરાક જોઈ લઈએ. ટાયરો બાયરો તો ભાઈ નવું નાખ્યું લાગે. આ બધું આપણે કોલસા ભર્યા છે ભાઈ પાછળથી તમે જોવો, ઓલા બધા પત્તાને કાઢી નાખેલું છે ગાડીમાં. જોઈએ હવે. જય દ્વારકાધીશ બધાને, જય શ્રી રામ, જય મા મોગલ. કેમ છો બધા ભાઈ? એટલે જ જઈશો. હમણાં ઘણા બધા દિવસો થયા આપણે ક્યાંય બહાર જવાનો બહુ ટાઈમ નહોતો આવતો, પણ હવે ફાઇનલી આપણે જાય છે. એટલે પહેલાં તો આપણે બધાને પહેલાં મળવા જાય મામુને, કારણ કે મામુને ઘણો સમય થઈ ગયો ભાઈ. મેરેજમાં મામુ આવ્યા હતા તે પછી આપણે એને મળ્યા નથી. તો આપણે અહીંયાથી નીકળીએ સીધા ભુજ. અહીંયાથી ભુજનું ડિસ્ટન્સ ઓલમોસ્ટ 400 કિલોમીટરની જર્ની છે. જામજોધપુરથી આપણે ભુજ જાય. તો અહીંયાથી ભાઈ જામનગરની આપણે એસટી આવી ગઈ છે, લાલપુર બસ સ્ટેન્ડ થઈ અને સીધા આપણે પહોંચીએ ફટાફટ જામનગર. ત્યાંથી 11:30 બસ છે, જો એની પહેલાં આપણે પહોંચી જઈએ તો. જામનગરનો બાયપાસ આવ્યો છે, લાલપુર ચોકડી કહેવાય. ભાઈ 11:30 આપણે અહીંયા જામનગર બસ સ્ટેશનમાં પહોંચાડ્યા છે. હવે અહીંયાથી આપણી ગાડી છે એ 12:45 વાગે છે ડાયરેક્ટ અંજાર સુધી નહીં, ભુજવાડી 11:30 નીકળી ગઈ છે રાઈટ. હવે 12:45 સુધી બસની રાહ જોઈએ.
આવી છે ભાઈ.
હા, આવી છે આપણે Volvo express.
અંજારવાળી ગાડી.
તો હાલો ફટાફટ બેસીએ. ગાડીમાં બેસી ગયા છે ભાઈ આપણે. હવે વધીએ. આ તમે ગૂગલ મેપના માધ્યમથી જોઈ શકતા હશો, 229 કિલોમીટર છે. હાલો, આવો જામનગરથી 229 કિલોમીટર છે ભાઈ. હવે જોઈએ કેટલા વાગે પહોંચાડે છે ને હું ટિકિટ છે. 237 રૂપિયા છે. જામનગરને કરીએ બાય બાય ભાઈ. ટંકારા ગાડીએ હોલ્ડ કર્યો છે. ટંકારા 10 મિનિટનો હોલ્ડ કરે છે. આ ટંકારાનું બસ સ્ટેશન છે. આપણે અહીંયાથી વેફર ને એવું લઈ લીધું છે. 2:30 વાગે ગાડી હોલ્ડ કરે. હાલો વધીએ અહીંયાથી પાછા આપણે આગળ. મોરબીમાં એન્ટર થઈ ગયા છે ભાઈ આપણા મોરબી બ્રિજને. અત્યારે તો ઘણું બધું નવું ડેવલપમેન્ટ થઈ ગયું છે. તમે આ જોવો સામે તડકો એ ભાઈ એવો પડે છે જોરદાર. આ મોરબીનું બસ સ્ટેશન, પેલા નવું બસ સ્ટેશન આ છે અને પછી આના પછી આગળ આવશે અહીંયા જૂનું બસ સ્ટેશન. એટલે પેલા નવામાં જાય પછી જૂનામાં જાય. ઓલી બાજુથી આવે તો ત્યાંથી પેલા જૂનામાં જાય. આ બસ સ્ટેશન જુઓ નવું મોરબીનું કેવું છે. ઘણું બધું મોટું બનાવ્યું છે હો ભાઈ. એમ તો ઓલું જૂનું બસ સ્ટેશન તો હમણાં આપણે અહીંયા જાય હાવ હાકડું છે.
હવે જાઉં આપણે મોરબીની હાકડી એવી ગલીઓમાં થઈ અને સીધું આવશે આગળ જૂનું બસ સ્ટેશન. એ વચારે છે ભાઈ. હમણાં હાકડો રસ્તો આવશે હાવ એટલે હાવ. આ સેન્ટર તમે ચોક આપણે કહી શકીએ. તો મોબાઈલ ને તો અહીંથી ચાલુ થઈ ગઈ ભાઈ હાકડી સીધી.
પાછળ બેસી જાજો છેલ્લી સીટમાં.
આવી ગયા આપણે જૂના બસ સ્ટેશન. વધીએ પાછા આપણે અહીંયાથી આગળ. અહીંયાથી ભાઈ જઈએ નીકળીએ ને ત્યાં નદી માથેથી ઓલી ગોદારી ઘટના યાદ આવે જે મોરબીમાં બની હતી. આ મચ્છુની માથેથી નીકળીએ ને તો એની યાદ આવે. ઓ જરાક જોલું આવી ગયું ભાઈ, સીધી ચામુંડા આવી ગઈ. સામખિયાળી ચામુંડાએ હોલ્ટ કર્યો. 5:30 વાગી ગયા ભાઈ, વાગીએ હવે ફટાફટ અહીંયાથી આગળ જોઈએ કેટલાક વાગે પહોંચાડે, લગભગ મોડું થઈ ગયા. આ સામખિયાળી બસ સ્ટેશનમાંથી આપણે બહાર નીકળ્યા. અહીંયા બે બસ સ્ટેશન છે, એક નવું છે અને એક જૂનું છે. હવે આગળ આવશે જૂનું, આ હતું એ નવું બસ સ્ટેશન. અહીંયા ભાઈ ઓલી બાજુની સાઈડમાં જૂનું બસ સ્ટેશન છે. આમાં નીકળી જાય કોઈને ખબર ના પડે ક્યાં બસ સ્ટેશન હતું, શું હતું, કારણ કે જૂનામાં નવામાં ભાઈ ફેરફાર થઈ ગયો હોય. ભચાઉનો બોર્ડ આવ્યો, ભચાઉ આવી ગયું. હમણાં આમે સીધે સીધો ટર્ન લે એટલે ભચાઉનું બસ સ્ટેશન દેખાય. બ્રિજ નીચેથી સીધે જ સામે જાઓ દેખાય ભચાઉનું બસ સ્ટેશન. હાવ હલબું ભાઈ, ડાયરેક્ટ રોડના કાંઠે. જો સામે ગેટ આવી ગયો છે, એ બસ સ્ટેશનનું છે અને એ બહુ મોટું છે. અહીંયાથી સીધી અંદર આવી ગયો બસ સ્ટેશન. જો સામે ગાડીઓ દેખાય છે. ગાંધીધામ આવી ગયું ભાઈ, ગાંધીધામનું બસ સ્ટેશન છે જોવો. હવે હમણાં આવી જશે આપણે આદિપુર ને એના પછી નેક્સ્ટ આવશે અંજાર. બે સ્ટોપ છે હવે આદિપુર ને અંજાર. લગભગ 7-8 વગાડી દે અંજાર પહોંચતા પહોંચતા. આ ગાંધીધામ સિટીનો વ્યૂ જોવો, ગાંધીધામ સિટી છે. આદિપુરનું બસ સ્ટેશન આવી ગયું છે ભાઈ, આદિપુર બસ સ્ટેશન છે. જો ગાડી આવી, હવે હમણાં પહોંચાડી દે. પણ હવે દી આતમું આતમું છે. સુરત દાદા જો જાય.
પહોંચી ગયા ભાઈ અંજાર. જો મ્યુનિસિપલ પાર્ક, બાળકોને ફરવા માટેનો. ઘણો ટ્રાફિક છે, મેળા જેવું છે. 12:45 બેઠા હતા ને 7 વાગે ગાડીએ પહોંચાડી દીધા છે આપણે અંજાર બસ સ્ટેશનની અંદર. અત્યારે 9 વાગ્યા છે અને આપણે ઊભા છીએ. આ તમે જોઈ શકો છો, આ ભુજનું ઓલું નળવાળું સર્કલ છે. અને આપણે ફાઇનલી રખડી રખડીને અત્યારે ગાડી એ ટૂંકમાં બસે અહીંયા પહોંચાડ્યા છે અંજારથી અહીંયા. આ રહી ભાઈ ભરેલી ગાડી. મામુ ગાડીએ નથી, પણ હવે એ ક્યાં હોય, કદાચ આજુબાજુમાં ગયા હશે, પણ હવે આવે એટલે આપણે એને આપીએ સરપ્રાઈઝ, કારણ કે આમ તો એને ખબર છે હું ભર્યું છે. એ આપણે જરાક જોઈ લઈએ. ટાયરો બાયરો તો ભાઈ નવું નાખ્યું લાગે. આ બધું આપણે હજી એકવાર સવારમાં વિઝિટ કરશું. આમાં કોલસા ભર્યા છે એવું લાગે છે ગાડીમાં. કોલસા ભર્યા છે ભાઈ પાછળથી તમે જોવો. ઓલા બધા પત્તાને કાઢી નાખેલું છે ગાડીમાં. જોઈએ હવે આપણે મામુનો વેઇટ કરીએ જરાક. આ જરાક આપણે અંદર આવ્યા ભાઈ. અંદર આ તમે બધું જોવો, આમ નામ ભર્યું છે. આ તો જો કે ઠેલો આપણે મૂક્યો, આ ફટા ને એ બધું મામુનો. અંદર એ બધું હજી ટૂંકમાં એમ નામ છે, બહુ કાંઈ ફેરફાર નથી કર્યો. પણ બાકી સાચું બધું છે ને એ હવે ભાઈ દિવસના ખબર પડશે કે આમાં કેટલું ચેન્જીસ કર્યું છે ને શું છે ને. અત્યારે તો ફાઇનલી આપણે મામુને મળવા આવ્યા છે. સવારના આપણે ટ્રાવેલિંગ કરતા કરતા 400 કિલોમીટર કાપી અને સવારના નીકળ્યા હતા, સાંજે મામુ પાસે પહોંચ્યા. હવે મામુ કઈ આવે ને રાહ જોઈએ. અને અત્યારે ગાડીમાં કોલસા ભરેલા છે. હવે ક્યાંના ભરેલા છે ને હું જે કાંઈ ખબર નથી. એ ટપાલ લેવા ગયા હતા, મેં ફોન કર્યો હતો ને હું થોડોક છેટો હતો તો એમ કીધું હતું, એટલે એ આવશે પછી જો હું. તમે મારું મોઢું જોઈ શકતા હશો, ટ્રાવેલિંગ કરી કરીને હવે સવારનું પૂરું થઈ ગયું છે. જોયો હમણાં એ આવે એટલે સરપ્રાઈઝ દઈએ ને. ગાડી લઈને આમ તો વહી જવાની જરૂર છે. થોડાક આમ આગી પાછી રાખી દીધી હોય ને ગાડી ગોતે આવી ગયા ક્યાં ગઈ. તો ભાઈ ફાઇનલી મામુ આવી ગયા છે. બધા તમે રાહ જોતા હતા ને, જોવા મામુનો સીન કેમ છે? હારું?
દાઢી બાઢી કરી નાખી.
દાઢી ને એ બધું કમ્પ્લીટ ચોખ્ખું કરાવી લીધું છે. અને અમે હમણાં અહીંથી રોટલા ખાધા બે. મામુ આવી તો કયું ના ગયા હતા, રોટલા ખાઈ લીધા અને થઈ ગયા છે અહીંયાથી હાલતા. આ ક્યાંનું ભરેલું છે મામુ?
ધાંગધ્રા.
આ ધાંગધ્રાનો કોલસો છે ભાઈ, લોકલ ખાલી કરવાનો છે. એટલે પેલા તો જાય હમણાં અહીંયા 2-5 કલાકમાં પહોંચી જાય ને વાતો કરતા જાય. અત્યારે 10 વાગ્યા છે ને આપણે અહીંયાથી હાલતા થઈ ગયા છીએ. હા, મામુનો સીન કેમ આવે છે? ઓલા અમરેશ પુરીને જેમ.
અમરેશ પુરી બની ગયા છે ભાઈ.
અમરેશ પુરી બની ગયા છે. તો ભાઈ શેખપીર ચોકડી આવી જાય, આપણે ચા પાણી પી લઈએ અને અગરબત્તીનું પેકેટ એક આપણે લઈ લઈએ, એટલે ભગવાનને અગરબત્તી કરી લે. એ સામે ભાઈ મારવાડી છે ને, ત્યાં ઈલાજ જાય, ત્યાં જ પી લે ચા. તો ભાઈ ચા પાણી પી લીધા છે અને અગરબત્તી લઈ લીધી છે. પછી આપણે પાછા અહીંયાથી આગળ. લખપત ટોલ નાકું આવ્યું છે.
તો ભાઈ 12 વાગ્યા છે, આપણે શાંતિથી ભેડા જાય છે આમ નામ. તો આ વિડીયોને ભાઈ આજનો આપણે કરીએ અહીંયા પૂરો. કાલે સવારે મળીએ નિરાંતે, એટલે મજા આવે. આજ તો આપણે આવ્યા એટલે સીધા ગાડી આમ જવાક માંથી એટલે સીધા બેઠા. એટલે હમણાં અહીંયા પહોંચી જાવું વહેલા મોડા વધીને 2 થી 3 કલાકમાં. તો પછી કાલે સવારે ઉઠીએ અને મળીએ અને પછી જે ચર્ચા કરીએ, મજા આવે આગળ આગળ. તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ. ભાઈ નવા હવા કોઈ ભાઈઓ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.